હું તમારી શું મદદ કરી શકું? તમા
આજે હું શું ખાઈ શકું?
શું ખાવાનું કે
તમે આજે હળવો અને પૌષ્ટિક ખોરાક જેમ કે ખીચડી કઢી, રોટલી શાક અથવા દાળ ભાત ખાઈ શકો છો. જો તમારે કંઈક અલગ
ખીચડી અને દાળ ભાત મને ભાવતા નથી.
જો ખીચડી દાળ ભાત ન ભાવતા હોય તો તમે પરોઠા શાક, વેજીટેબલ પુલાવ અથવા સેન્ડવિચ ખાઈ શકો છો.
કઈ રીતે ખાઈ શકું?
તમે પરોઠા કે શાકને દહીં અથવા અથાણા સાથે ખાઈ શકો છો. જો ઢોકળા હોય તો લીલી ચટણી સાથે તેનો આનંદ માણી શકાય. શું તમારે આમાંથી કોઈ વાનગી બનાવવાની રીત જાણવી છે?
આ બધામાંથી મને કંઈ જ ભાવતું નથી.
તમે પંજાબી સબ્જી, નાન, પાઉંભાજી, ઢોસા અથવા પિઝા ટ્રાય કરી શકો છો.
ક્યાંથી ખાઈ શકું છું?
બનાવી નથી
પૈસા નથી.
પાછું બોલ. પૈસા નથી.
તમે સુરતમાં સાસુમા રેસ્ટોરન્ટ પર ગુજરાતી થાળી.
ગૂગલ એટમાં.
મારી પાસે પૈસા નથી.
જો તમારી પાસે પૈસા નથી, તો તમે ઘરે ઉપલબ્ધ લોટ, તેલ કે મસાલાનો ઉપયોગ.
ઘરે કોઈ બનાવવા દેતું નથી.
તમે નજીકના મંદિર અથવા ગુરુદ્વારા પર જઈ શકો છો, જ્યાં મફત ભોજન.
આજુબાજુમાં કોઈ જ મંદિર નથી.
ગુરુદ્વારા. પાછું બોલ.
તમે સુરતમાં આ સેવાભાવી સંસ્થાઓનો સંપર્ક.
શું કરું હું? મારી પાસે પૈસા પણ નથી, ઘરે બનાવવા પણ નથી દેતા અને કંઈ ભાવતું પણ નથી.
જો કંઈ જ ન ભાવતું હોય અને પૈસા પણ ન હોય, તો પાણી પીને મનને શાંત કરો. સેવાભાવી સંસ્થાઓ પર જઈ શકો છો.